ભુજમાં ગાયને રાજ્યમાતા જાહેર કરવાની માંગ સાથે આંદોલન વધુ વેગવંતુ બન્યું છે. છેલ્લા ચાર દિવસથી અકાલધામના મહંત સહિત અનેક સંતો અને મુનિઓ કલેક્ટર કચેરી સામે ભૂખ હડતાલ પર બેઠા છે. આ આંદોલનને વધુ બળ મળ્યું જ્યારે આંતરરાષ્ટ્રીય હિન્દુ સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ ઉપવાસી સંતોની મુલાકાત લીધી. તેમણે ગાયને રાજ્યમાતા જાહેર કરવાની માંગને સંપૂર્ણ સમર્થન આપતા જણાવ્યું કે ગાય સનાતન હિન્દુ ધર્મનો પાયો છે અને જો ગાય છે તો જ વિશ્વનું અસ્તિત્વ છે. આ મુલાકાત બાદ આંદોલનને વેગ મળે તેવી શક્યતા છે.
હું આજે ભુજ આવી રહ્યો હતો તો ખબર પડી કે કલેક્ટર ઓફિસ સામે સંતો ગાય માતાને રાષ્ટ્રમાતાના દરજ્જા માટે ધરણા પર બેઠા છે. ત્યાંના માગણીના ટેકામાં અને સંતોના દર્શનને આશીર્વાદ માટે અહીંયા આવ્યો. હિન્દુઓ માટે જેમ વેદ પરમ પવિત્ર છે, મંદિર પવિત્ર છે, એમ ગાય પણ એટલી જ પવિત્ર માતા છે. અને આ દેશમાં માણસનો વધ થતો હતો, માણસની હત્યા થતી હતી, પણ ગાયની હત્યા નથી થતી. આ દેશમાં આજે પણ ગાયની હત્યા થઈ રહી છે, રક્ષા પણ ઓછી થઈ રહી છે. એટલે ગૌમાતાનો દરજ્જો પણ આપવો જોઈએ, ગાયની રક્ષા પણ કરવી જોઈએ. મારો વિશ્વાસ છે કે સરકાર કરશે. અને આપણે હિન્દુએ દરરોજ પોતે ગાયને રોટલી ખવડાવવાની. હું બપોરે ખાવ એટલે ખીચામાં રોટલી મૂકી દઉં અને જ્યાં ગાય મળે ત્યાં ખવડાવું. આવું હું અનેક વર્ષોથી કરું છું. એવું બધા જ હિન્દુએ કરવાનું. મળે ને પોસાય તો દેશી ગાયનું દૂધ અને ઘી ખાવાનું. આ સામાન્ય હિન્દુઓની ગૌસેવા. અને પૈસા હોય એ જરૂર ગાયના ઘાસચારા માટે ગૌશાળામાં પૈસા આપે. સરકાર પણ ગૌમાતાનો દરજ્જો આપી ને પોતાનું કામ કરે અને હિન્દુ ગાયને રોટલી ખવડાવી અને પોતાનું ધાર્મિક કામ કરે. અમારા રણછોડભાઈ ભરવાડ પણ મારી સાથે છે, શશિકાંતભાઈ પટેલ છે. આ બધા સંતોના દર્શન, નિર્મળભાઈ ખુમાણ, એ બધા આશીર્વાદ લેવા માટે આવ્યા છે. બેસવું નહીં પડવું જોઈએ, વગર બેસે થઈ જવું જોઈએ, પણ વાત તો સાંભળશે જ. બધા મારા જ ભાઈઓ છે, સત્તામાં બેઠા છે, કોઈ નાના ભાઈ છે અને કોઈ મોટા ભાઈ છે.